સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્શન કિંગ તરીકે ઓળખાતા આપણા જગદીશભાઈ ઠાકોરનું 15મી ઓગસ્ટ 2017ના હૃદય રોગના હુમલાના કારણે તેઓ દેવલોક પામ્યા હતા. આજે 15મી ઓગસ્ટ 2025ના રોજ તેમની 8મી વાર્ષિક પુણ્યતિથિ છે. તેથી તેમની આ વાર્ષિક પુણ્યતિથિ પર તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે સૌ પ્રાર્થના કરીશું. સ્વર્ગીય એક્શન કિંગ જગદીશભાઈ ઠાકોરની પવિત્ર આત્માને ભગવાન શાંતિ આપે તેવી આપણે સૌ પ્રાર્થના કરીશું. અને તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક મહત્ત્વનો ફાળો આપ્યો હતો. અને આજનો વિડીયો જગદીશભાઈ ઠાકોરની શ્રદ્ધાંજલિ માટે એક સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. આજના વિડીયોમાં આપણે તેમની આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં સફર વિશે વાત કરીએ. જેની શરૂઆત કરીએ તો જગદીશભાઈ ઠાકોર ઠાકોર સમાજનું ગૌરવ તો હતા, તેઓ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે પણ એક અનમોલ રત્ન હતા અને તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું છે. અને જગદીશભાઈ ઠાકોર એક ખેડૂત પુત્ર હતા અને તેમણે ઘણી બધી મહેનત કરીને તે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પોતાનું નામ બનાવ્યું હતું. જગદીશભાઈ ઠાકોરે તેમના કેરિયરની શરૂઆત ગાયક કલાકાર તરીકે કરી હતી અને 2005માં તેમનું સૌપ્રથમ ગુજરાતી આલ્બમ રિલીઝ થયું હતું અને તેમના આ સૌપ્રથમ ગુજરાતી આલ્બમ ગીતનું નામ વડલાવાળું ગોમ હતું અને આ આલ્બમ જીગર સ્ટુડિયોના બેનર હેઠળ બન્યું હતું અને તેમનું આ આલ્બમ સુપરહિટ થયું હતું. તે પછી જગદીશભાઈ ઠાકોરે કદીએ વરીને પાછું નહોતું જોયું અને જગદીશભાઈ ઠાકોરે back to back album song કર્યા અને ગુજરાતી ડાયરાઓ પણ તેઓ કરતા હતા અને તેઓ ધીમે ધીમે ખૂબ જ લોકપ્રિય થયા હતા. જગદીશભાઈ ઠાકોરે તેમના કેરિયરમાં 200થી વધુ ગુજરાતી આલ્બમ ગીતો કર્યા છે અને ઘણા બધા ડાયરાઓ અને પ્રોગ્રામો પણ તેમણે કરી ચૂક્યા છે. અને જગદીશભાઈ ઠાકોરને ગાયક કલાકાર તરીકે સફળતા મળ્યા બાદ તેમને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ કામ કરવાનો ચાન્સ મળ્યો હતો. જગદીશભાઈ ઠાકોરની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ તું તો સાજન મારા કાળજે કોરાની ફિલ્મ હતી. આ 2009માં રિલીઝ થઈ હતી. આ ફિલ્મમાં જગદીશભાઈ ઠાકોર મુખ્ય કલાકાર તરીકે જોવા મળ્યા હતા અને તેમની આ ફિલ્મમાં મુખ્ય અભિનેત્રી તરીકે રેશમા પુરોહિત જોવા મળ્યા હતા અને રેશમા પુરોહિતજીની પણ આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ હતી. આમ જગદીશભાઈ ઠાકોર અને રેશમા પુરોહિતની જોડી દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી હતી. અને આપ સૌ જાણતા જ હશો, જગદીશભાઈ ઠાકોર અને રેશમા પુરોહિતની જોડીએ ઘણી બધી ગુજરાતી ફિલ્મોમાં સાથે કામ કર્યું છે. જગદીશભાઈ ઠાકોરના કેરિયરમાં મોટાભાગની ફિલ્મો તેમણે રેશમા પુરોહિત સાથે જ કરી છે. આમ જગદીશભાઈ ઠાકોરની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ તું તો સાજન મારા કાળજે કોરાની આ ફિલ્મના ગીતો, આ ફિલ્મનું એક્શન અને આ ફિલ્મની સ્ટોરી ખૂબ જ પસંદ કરવામાં આવી હતી અને જગદીશભાઈ ઠાકોરની આ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ સુપરહિટ થઈ હતી. અને જગદીશભાઈ ઠાકોરને આ તેમની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મના કારણે તેમને એક્શન કિંગનું ઉપનામ મળ્યું હતું. તે પછી તેમને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં action King જગદીશભાઈ ઠાકોર તરીકે ઓળખવામાં આવતા હતા. અને તું તો સાજન કાળજે કોરાની ફિલ્મ પછી જગદીશભાઈ ઠાકોરે ઘણી બધી બેક ટુ બેક ગુજરાતી ફિલ્મોમાં કામ કર્યું, જેમાં તેમની આ ફિલ્મોમાં મારા રાજ ઠાકોરની ચૂંદડી, સાજન તમારા સમ, બેવફા સાજન, ઠાકોર નંબર 1, લોહીની સગાઈ, આ સિવાય પણ જગદીશભાઈ ઠાકોર 17 જેટલી ગુજરાતી ફિલ્મોમાં મુખ્ય કલાકાર તરીકે કામ કરી ચૂક્યા છે અને તેમણે ઘણા બધા સપોર્ટિંગ રોલ પણ પ્લે કર્યા છે. અને સુપરસ્ટાર Vikram Thakor પછી બીજું નામ આવતું હોય તો તે જગદીશભાઈ ઠાકોરનું જ હતું. આમ જગદીશભાઈ ઠાકોરે 2009થી લઈને 2017 સુધી બેક ટુ બેક ગુજરાતી ફિલ્મોમાં ધૂમ મચાવી રહ્યા હતા અને 2017માં હૃદય હુમલાના કારણે જગદીશભાઈ ઠાકોરનું નિધન થયું હતું. અને જગદીશભાઈ ઠાકોરની છેલ્લી ગુજરાતી ફિલ્મ લોહીની સગાઈ ફિલ્મ હતી અને આ ફિલ્મ તેમની છેલ્લી ફિલ્મ હતી જે સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. પણ 2024માં તેમની એક લાંબા સમયથી અટકી પડેલી ગુજરાતી ફિલ્મ જગદીશ દિલવાળો ફિલ્મ પણ 2024માં સિનેમાઘરોમાં રિલીઝ કરવામાં આવી હતી. તેથી જગદીશભાઈ ઠાકોરની હવે છેલ્લી ફિલ્મ જગદીશ દિલવાળો ફિલ્મ ગણી શકાય, જે તેમની લાસ્ટ ફિલ્મ હતી જે સિનેમાઘરોમાં આપ સૌને 2024માં જોવા મળી હતી. બધા કલાકારો પણ તેમના ઇન્ટરવ્યૂમાં વાત કરી ચૂક્યા છે કે જગદીશભાઈ ઠાકોર ખૂબ જ ડાઉન ટુ અર્થ કલાકાર હતા, એટલે કે તેઓ જમીનથી જોડાયેલા અભિનેતા અને ખૂબ જ દયાળુ માણસ હતા. તેમની આ વાતો ઘણા બધા કલાકારો પોતાના ઇન્ટરવ્યૂમાં કરી ચૂક્યા છે. એટલે કે જગદીશભાઈ ઠાકોર ખૂબ જ ડાઉન ટુ અર્થ સુપરસ્ટાર હતા અને જગદીશભાઈ ઠાકોરની કમી હંમેશા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને રહેવાની છે. પણ જગદીશભાઈ ઠાકોર આપણી સાથે તેમની ફિલ્મો અને ગીતો દ્વારા હંમેશા આપણી યાદોમાં રહેવાના છે. અને જગદીશભાઈ ઠાકોરની આ 8મી પુણ્યતિથિની શ્રદ્ધાંજલિ સાથે આપણે આ વિડીયોનો અંત કરીશું. તો આપ સૌ એક્શન કિંગ જગદીશભાઈ ઠાકોરને કેટલા મિસ કરો છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક.